ખૂબ જ પ્રખ્યાત અને મોંઘી કાર કંપની બીએમડબલ્યુએ ભારતીય બજારમાં પ્રીમિયમ ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ કર્યું છે. કંપનીનો દાવો છે કે તે ફૂલ ચાર્જ પછી એકસો ને આઠ કિલોમીટર સુધી ચાલે છે અને બે લોકો આરામથી સવારી કરી શકે છે. મિત્રો, શું છે આ સ્કૂટરની ખાસિયત અને તેની કિંમત શું છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. ઘણા લોકો વિડીયો અંત સુધી નથી જોતા અને પછી કહે છે કે તમે કિંમત નથી જણાવી. મિત્રો, તેથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. બીએમડબલ્યુએ ભારતમાં લોન્ચ કર્યું સીઈ ઝીરો ટુ સ્કૂટર. મિત્રો, આની ડિઝાઇનની વાત કરીએ તો આ સ્કૂટર ન્યૂનતમ બોડી વર્ક સાથે આકર્ષક મિનિમલિસ્ટ ડિઝાઇન ધરાવે છે. તેમાં એલઈડી લાઇટિંગ, એક ફ્લેટ સિંગલ સીટ, બેટરી અને મોટર સીધી નીચે આપવામાં આવી છે. સ્કૂટર અથવા મોટરસાયકલ તરીકે વ્યાખ્યાયિત કરાયેલા અન્ય ટુ વ્હીલરથી વિપરીત બીએમડબલ્યુ સીઈ ઝીરો ટુને કંપની દ્વારા શહેરી પ્રવાસી તરીકે વર્ણવવામાં આવી છે. આ મુખ્યત્વે ટુ વ્હીલરની અનન્ય ડિઝાઇનને કારણે શહેરી મુસાફરો માટે રચાયેલી છે. બીએમડબલ્યુ સીઈ ઝીરો ટુને બ્લેક આઉટ ટ્રીટમેન્ટ મળે છે, જેમાં બ્લેક સીટ અને રીમ સાથે બ્લેક બોડી પેનલ્સ અને બ્લેક એન્ડ વ્હાઇટ બોડી ડિટેલ્સનો સમાવેશ થાય છે. હાઈલાઇન પેકેજ સીટો, બોડી ડેકલ્સ અને રીમ્સ તેમજ આગળના ભાગમાં ગોલ્ડ એનોડાઇઝ ફોક્સ પર સફેદ અને સ્ટીલ પટ્ટાઓ સાથેના પેકેજમાં થોડો રંગ ઉમેરે છે. B M W C E zero two specification. મિત્રો, વિશેષતાઓ વિશે વાત કરીએ તો એક ન્યૂનતમ પૂરતો વ્યવહારુ અભિગમ અપનાવવામાં આવ્યો છે. શરૂઆત માટે તેમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચનું ટીએફટી ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર આપવામાં આવ્યું છે, જે સ્પીડ, બેટરી લેવલ, રેન્જ અને રાઇડિંગ માટે જેવી મહત્વપૂર્ણ માહિતી દર્શાવે છે. રાઇડિંગ મોડ્સ વિશે વાત કરીએ તો બીએમડબલ્યુ સીઈ ઝીરો ટુને બે રાઇડિંગ મોડ્સ સ્ટાન્ડર્ડ તરીકે આપવામાં આવ્યા છે. હાઈલાઇન પેકેજ પસંદ કરવાથી ફ્લેશ ઉમેરાય છે, જે રિજનરેટિવ બ્રેકિંગ સાથે મહત્તમ પરફોર્મન્સ પ્રદાન કરે છે. હાઈલાઇન પેકેજમાં મોબાઈલ ફોન માટે ગરમ હેન્ડલ્સ અને માઉન્ટિંગ પોઈન્ટનો પણ સમાવેશ થાય છે. માનક તરીકે તે adjustable brake lever, L E D lighting, keyless riding, U S B C socket અને બંને છેડે ડિસ્ક બ્રેક મેળવેલ છે. એરકુલ્ડ ઇલેક્ટ્રિક મોટર. મિત્રો, બીએમડબલ્યુ સીઈ ઝીરો ટુને પ્રોપેલિંગ એ પીએમએસ છે, જ્યારે વૈશ્વિક સ્તરે તેને બે બેટરી પેકઅપ મળે છે, ઇલેવન કે ડબલ્યુ અને ફોર કે ડબલ્યુ. ભારતમાં બીએમડબલ્યુ સીઈ ઝીરો ટુને એક પોઈન્ટ છન્નું કે ડબલ્યુની બેટરી પેકઅપ મળે છે, જે ટુ વ્હીલને ચૌદ પોઈન્ટ સાત બીએચપી અને પંચાવન એનએમનો ટોર્ક પાવર આપે છે.
જનરેટ કરવા માટે મદદ અને એવો દાવો કરવામાં આવે છે કે તે સિંગલ ચાર્જ પર એકસો ને આઠ કિલોમીટરની રેન્જ આપે છે. કંપનીએ વધુમાં દાવો કર્યો છે કે ટુ વ્હીલર ત્રણ સેકન્ડમાં પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે સ્ટેન્ડ સ્ટીલ થઈ શકે છે અને પંચાણું કિમી પ્રતિ કલાકની ટોચની ઝડપે દોડી શકે છે. B M W C zero two starter તરીકે ઝીરો પોઈન્ટ નવ કેવીની ચાર્જિંગ પાવર સાથે બાહ્ય ચાર્જર સાથે આવે છે, જ્યારે હાઈલાઇન પેકેજ ધરાવતા ગ્રાહકોને એક પોઈન્ટ પાંચ કે ડબલ્યુની ચાર્જિંગ પાવર સાથે ઝડપી ચાર્જર મળે છે. કંપનીએ ઈ સ્કૂટરની કિંમત ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રાખી છે, એટલે કે સાડા ચાર લાખ રૂપિયા આની કિંમત છે.